Panipuri નામ સાંભળતા જ બધાના મોઢામાં પાણી આવી જાય. આજે આપણે એકદમ ખૂમચા સ્ટાઇલ panipuri ઘરે બનાવીને તૈયાર કરીશું. આમલીનું મીઠું પાણી આજે આપણે કુકરમાં બનાવીશું, જે ફટાફટ બની જશે અને સાથે એક સ્પેશિયલ ટીપ સાથે ફુદીનાનું પાણી બનાવીશું, જેમાં પાણી બિલકુલ કાળું નહીં પડે અને એકદમ સરસ ગ્રીન પાણી જ તૈયાર થશે. વિડીયોમાં પૂરી રીત બતાવી છે, વિડીયોને જરૂરથી જોજો અને સાથે ટેસ્ટી અને ચટપટો મસાલો પણ તૈયાર કરીશું. તો ચલો શરૂ કરીએ panipuri બનાવવાની રેસીપી. તો એના માટે મેં અહીંયા અડધા વાટકા જેટલી આમલી લીધી છે, જેને દસથી પંદર મિનિટ માટે પલાળી દીધી હતી અને એક વાટકી જેટલો સીડલેસ પોચો ખજૂર લીધો છે. તો આપણે ખજૂર અને આમલીને કુકરમાં એડ કરી દઈશું. સાથે એ જ વાટકીથી માપી એક વાટકી જેટલું પાણી ઉમેરી ઢાંકણ બંધ કરી મીડિયમ ફ્લેમ પર પાંચ વિસલ કરી લઈશું. પાંચ વિસલ કર્યા બાદ આ રીતે એકદમ સરસ બફાઈ ગયું છે, તો આપણે બ્લેન્ડરની મદદથી સરસ બ્લેન્ડ કરી લઈશું. આપણો આમલીનો પલ્પ તૈયાર છે, જેને આપણે ગાળી લઈશું. એકદમ સરસ રીતે આપણે થોડું પાણી એડ કરી અને આ રીતે સરસ ગાળી લેવાનું છે. ગાળી લીધા બાદ આ રીતનો આપણો આમલીનો પલ્પ તૈયાર થઈ ગયો છે, જેને આપણે ગેસ ઉપર લઈ લઈશું. અને હવે આપણે આની અંદર એ જ વાટકીથી માપીને એક વાટકી જેટલો દેશી ગોળ ઉમેરી દઈશું અને એને સારી રીતે મિક્સ કરી લઈશું. દેશી ગોળનો ઉપયોગ કરશો તો આમલીની ચટણીનો કલર એકદમ સરસ આવશે. સાથે મસાલામાં આપણે અડધી ટીસ્પૂન જેટલું નમક ઉમેરીશું અને અડધી ચમચી જેટલો સૂંઠ પાવડર, અડધી ચમચી જેટલો સંચળ ઉમેરીશું. એ સાથે આપણે અડધી ટીસ્પૂન જેટલું શેકેલા જીરાનો પાવડર, એક ચમચી જેટલું ધાણા પાવડર અને અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી સારી રીતે મસાલાને મિક્સ કરી લઈશું. તો એકદમ સરસ આ મસાલાને મિક્સ કરી લેવાના છે અને ત્રણથી ચાર મિનિટ માટે આપણે મીડિયમ ફ્લેમ પર બોઇલ કરી લઈશું, જેથી પલ્પ એકદમ ઘટ થઈ જશે. આ પલ્પને તમે એક મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. અહીંયા આમલીનો પલ્પ તૈયાર છે, જેને તમે કોઈ પણ ચાટમાં ઉપયોગમાં લઈ શકો છો. તો આમલીની ચટણી તૈયાર છે. હવે આપણે એકદમ સ્પેશિયલ ટિપ્સ સાથે ગ્રીન કલર મેન્ટેન રહે એવું એકદમ સરસ ટેસ્ટી ચટપટું ફુદીના પાણી તૈયાર કરીશું. એના માટે મેં અહીંયા એક પોળા મિક્સિંગ બાઉલની અંદર એક ગ્લાસ જેટલું ઠંડુ પાણી ઉમેર્યું છે અને એની અંદર ચારથી પાંચ જેટલા આઈસ ક્યુબ ઉમેરી દઈશું. અને હવે અહીંયા મેં ફુદીનો લીધો છે. ફુદીનો એકદમ ફ્રેશ લેવાનો, એક કપ જેટલો ફુદીનો લીધો છે. જેના પાન કાળા પડી ગયા હોય એવો ફુદીનો નહીં લેવાનો, ફ્રેશ ફુદીનાનો જ ઉપયોગ કરવાનો. એક કપ ફુદીનાની સામે આપણે એકદમ ફ્રેશ અને લીલા ધાણા ઉમેરીશું દોઢ કપ જેટલા. અને હવે આપણે આને ચમચી વડે હલાવીને મિક્સ કરી લઈશું. તો આ રીતે ઠંડા પાણી સાથે એકદમ સરસ હલાવીને મિક્સ કરી દઈશું. અને હવે આપણે આને દસ મિનિટ માટે આ જ રીતે ઠંડા પાણીમાં રહેવા દઈશું.
તો અહીંયા આ રીતે ઠંડા પાણીમાં રહેવા દઈશું ને તો આ ટીપ ફોલો કરીને તમે પાણી બનાવશો ક્યારેય પણ તમારું પાણી કાળું નહીં પડે અને લાંબા સમય સુધી ગ્રીન કલર મેન્ટેન રહેશે. હવે આપણે ઠંડા પાણીની અંદરથી આ રીતે પાનને નિતારી અને આપણે મિક્સર જારમાં ઉમેરી દઈશું. સાથે જ એની અંદર આપણે બે મીડિયમ તીખા મરચાં ઉમેરીશું અને એ સાથે આપણે બે તીખી લીલી મરચી ઉમેરીશું. તીખું અહીંયા તમારા ટેસ્ટ પ્રમાણે તમારે વધુ ઓછું કરવાનું. સાથે બે ઇંચ જેટલા આદુના ટુકડા ઉમેરી દઈશું અને અડધી ચમચી જેટલો સંચળ પાવડર, અડધી ચમચી જેટલો ચાટ મસાલો અને વન ફોર ટીસ્પૂન જેટલું નમક ઉમેરીશું. અડધી ટીસ્પૂન જેટલો જલજીરા પાવડર ઉમેરીશું અને સાથે બે ચમચી જેટલો panipuri મસાલા ઉમેરીશું. તો બધા જ મસાલામાં નમક હોય છે એટલે નમક મેં અહીંયા વન ફોર ટીસ્પૂન જેટલું જ ઉમેર્યું અને સાથે અડધા લીંબુનો રસ અને અડધા કપ જેટલું પાણી ઉમેરીશું. સાથે જ ત્રણ આઈસ ક્યુબ ઉમેરીશું, જેનાથી આપણું પાણી બિલકુલ કાળું નહીં પડે અને આપણે આને ફાઇન આ રીતે પીસી લઈશું. તો અહીંયા ફુદીનાની આપણી ચટણી તૈયાર છે. એને આપણે એક મિક્સિંગ બાઉલની અંદર ટ્રાન્સફર કરી લઈશું અને જે જારની અંદર આપણે ચટણી બનાવી એની અંદર જ આપણે એક લીટર જેટલું પાણી ઉમેરી આની અંદર ઉમેરી દઈશું. અને અહીંયા મારી જે તપેલી છે એક લીટરની છે એટલે મેં એની અંદર એટલું પાણી ઉમેરી દીધું છે. અહીંયા તમે પાણીનો કલર જોઈ શકો છો, એકદમ સરસ ગ્રીન આવ્યો છે. હવે આપણે આની અંદર અડધી ટીસ્પૂન જેટલું શેકેલા જીરાનો પાવડર ઉમેરી દઈશું અને નમક થોડું મને ઓછું લાગતું હતું એટલે મેં એની અંદર વન ફોર ટીસ્પૂન જેટલું નમક ઉમેરી દીધું છે. પાણીનો કલર તમને હું એકદમ નજીકથી બતાવું, તમે જુઓ કેટલો સરસ ગ્રીન કલર આવ્યો છે. આ એક ટીપને ફોલો કરશો ને ક્યારેય પાણી કાળું નહીં બને. હવે આપણે આ પાણીને સારી રીતે ગાળી લઈશું. તમારે ગાળવું ના હોય તો તમે એમનામ પણ એના ઉપયોગમાં લઈ શકો છો. તો અહીંયા એકદમ સરસ સ્મૂથ કન્સિસ્ટન્સી માટે હું આ પાણીને ગાળી લઈશ. એટલે ગાળી લીધા પછી જે આપણું વેસ્ટેજ વધશે ને એને પણ આપણે ઉપયોગમાં લઈ લઈશું, એને બિલકુલ નહીં ફેંકીએ. તો અહીંયા સારી રીતે મેં પાણીને ગાળી લીધું છે અને આપણે આ જે વેસ્ટેજ બચે છે એનો આપણે આગળ ઉપયોગ કરી લઈશું. અહીંયા પાણી તમે જુઓ કેટલું સરસ ગ્રીન કલર આવ્યો છે અને અત્યારે એકદમ સરસ સ્મૂથ કન્સિસ્ટન્સીવાળું આપણું પાણી તૈયાર થઈ ગયું છે. આ ટિપ્સ જો તમને થોડીક પણ હેલ્પફુલ લાગી હોય તો વિડીયોને એક લાઇક અત્યારે જ ચોક્કસથી આપી દેજો અને કોની કોની ફેવરિટ છે panipuri એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. હવે આપણે ફટાફટ મસાલો તૈયાર કરીશું. તેના માટે છ થી સાત નંગ જેટલા બટાકાને મેં પહેલેથી જ બાફી લીધા હતા. તો મસાલો બનાવવા માટે બેથી ત્રણ કલાક પહેલાં બટેટાને બાફી લેવાના, જેથી આપણું સ્ટફિંગ છે બિલકુલ ચીકણું ન થાય. તો અહીંયા બટેટાને બાફીને ઠંડા કરી લેવાના અને પછી જ ઉપયોગમાં લેવાના. સાથે જ મેં અહીં એક કપ જેટલા ચણા છે જેને ઓવરનાઇટ પલાળી દીધા હતા અને પછી કુકરમાં ચણાને ઉમેરી બે ગ્લાસ જેટલું પાણી અને નમક ઉમેરી સાતથી આઠ વિસલ મીડિયમ ફ્લેમ પર કરી લીધી.
અને આ રીતે ચણા સરસ બફાઈ ગયા છે, તો ચણાને પણ બટેટા સાથે સારી રીતે મેશ કરી લઈશું. અને હવે આપણે થોડા મસાલા કરીશું. તો અડધી ચમચી જેટલો જલજીરા પાવડર, દોઢ ટીસ્પૂન જેટલું સંચળ પાવડર, અડધી ટીસ્પૂન જેટલું નમક ઉમેરીશું અને સાથે જે આપણે ચટણીને ગાળ્યા બાદ જે વેસ્ટેજ વધ્યું હતું એને આપણે આની અંદર ઉમેરી દઈશું અને સાથે અડધી વાટકી જેટલા ફ્રેશ લીલા ધાણા ઉમેરી મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા ફટાફટ આપણું સ્ટફિંગ બનીને તૈયાર છે. તો એને આપણે એક પૂરીની અંદર આપણે સ્ટફ કરીશું અને સાથે આપણું ટેસ્ટી અને ચટપટું આમલીનું પાણી પણ તૈયાર છે, એને આપણે આ રીતે પૂરીમાં ઉમેરીશું. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી panipuri બનીને તૈયાર થઈ છે અને એકદમ સરસ ગ્રીન આપણું ફુદીનાનું પાણી પણ તૈયાર છે. તો કોને કોને ફેવરિટ છે panipuri એ મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. વિડીયો થોડોક પણ પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું બિલકુલ ના ભૂલતા અને મારી ચેનલ Mituz Cook Bookને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી દેજો. ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી thanks for watching.